શું તમે રાજકોટના સેકન્ડ રીંગ રોડ પાસે અર્જુન પાર્ટી પ્લોટ આવેલો છે, ત્યાં 4 BHK શોધી રહ્યા છો? તો આપના માટે lavish 2600 કાર્પેટનો અમે ફ્લેટ લઈને આવ્યા છે, તે પણ ફૂલ એમ્યુનિટી સાથે, પ્રાઇમ લોકેશન અને પ્રાઇમ જગ્યા ઉપર. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. તો ફ્લેટ લોકેશન ઉપર જે આવેલું છે, તો હવે તમને ફ્લેટ બહારથી દેખાડી દઉં કે સૌથી પહેલાં સિક્યુરિટી કેબિન આવી જાય છે. એના પછી જોશો તો બેરિયર આવી જાય છે. ઉપર એન્ટ્રી ગેટ છે, જે વિશાળ સાઇઝમાં એન્ટ્રી ગેટ આપેલો છે અને એન્ટ્રી અને એક્ઝિટ બે અલગ અલગ છે. પાર્કિંગની વાત કરીએ તો પાર્કિંગની સાઇઝ જે કાર માટેની આપેલી છે ઘણી મોટી છે. પ્લસ એક બાજુ નારિયેળી જે પ્લાન્ટ્સ કરેલા છે. પાર્કિંગમાં જોશો તો પ્લાન્ટેશનને ખૂબ સરસ કરેલું છે. તો એન્ટ્રી જે છે ને એ એકદમ એટ્રેક્ટિવ છે, કારણ કે જે વસ્તુ તમારી માટે લઈ આવે છે પ્રીમિયમ છે. તો સામે જે એમ્યુનિટીઝ બિલ્ડર આપેલી છે સારામાં સારું, અને એન્ટ્રી ગેટ કયો, પાર્કિંગ એરિયા કયો, ગાર્ડન કયો કે એમ્યુનિટીઝ કયો, ખૂબ જ સારામાં સારી આપેલી છે. ચલો તો હવે આપણે એમ્યુનિટીઝ અને ફ્લેટની પ્રિમાઇસીસની વિઝિટ કરશું. પાર્કિંગ એરિયા છે, પાર્કિંગ એરિયામાં અત્યારે આવી ગયા છીએ. પાર્કિંગ એરિયાની જોઈ શકો છો કે બધી વિંગમાં ફરતે ઓપન છે અને એલોટેડ કાર પાર્કિંગ છે. સ્પેસ બી ઘણી છે. પ્લસ અને આમાં ગેટ બી એન્ટ્રી અને એક્ઝિટ બે અલગ અલગ છે. આવો તમને ગાર્ડનની વિઝિટ કરાવી દઉં. જે પાર્કિંગમાં જ ગાર્ડન મળી જાય છે, તો આ ગાર્ડન વ્યૂ છે, ગાર્ડન જોઈ શકો છો. પ્લસ સાઈડમાં બેસવા માટેના અલગ અલગ સિટિંગ અરેન્જમેન્ટ આપેલા છે. તો આ હતું ગાર્ડન. હવે વાત કરીએ તમને કોન્ફરન્સ હોલની. બેન્ક્વેટ હોલમાં આવી ગયા છીએ. બેન્ક્વેટ હોલની સાઇઝ બી તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ આમાં 150થી 200 માણસનું ફંક્શન બી કરી શકો છો. અને જે આમાં લાઇટિંગ્સ છે, પીઓપી છે, અત્યારે લાઇટ્સ ને બધું બંધ છે, પણ આ એમ સમજો ને કે તમે કોઈ હોટલમાં તમારું ફંક્શન કરતા હોય એ રીતનો લુક આવે છે. વેલનેસ, આમાં વેલનેસ ડિપાર્ટમેન્ટ બી આપેલો છે, જે સ્પેસ જોઈ શકો છો. વેલનેસમાં જગ્યા ખૂબ મોટી અને પ્લસ જે બધી અલગ અલગ ચેર્સ છે, તો આ મસાજ માટે ને એના માટે યુઝ થતું હોય છે. પ્લસ આરામથી તમે બેઠા બેઠા એની સામેની સાઈડ ટીવી બી આપેલા છે, તો તમે આ આનંદ માણી શકો છો. હવે આના પછી તમને ગેમ ઝોન બતાડી દઉં. ગેમ ઝોનનો ટાઈમિંગ અત્યારે બંધ છે એટલે અંદરથી નહીં બતાડી શકું, પણ તમને બહારથી વિઝિટ કરાવું છું કે ગેમ ઝોન કેટલું મોટું અને કઈ રીતની ગેમ્સ અંદર છે. તો જસ્ટ જોઈ શકો છો તમે, આમાં આ ગેમ ઝોન છે અને થિયેટર બી છે, પણ થિયેટરનો બી ટાઈમિંગ અત્યારે નથી, તો એ બી તમને નથી દેખાડી શકતો. જો પ્રોપર્ટીમાં તમે જ્યારે જોવા આવશો ત્યારે તમને બધી એમ્યુનિટીઝ અને જે જે વસ્તુ તમને સાથે મળે છે એ બધું રૂબરૂ જોવા મળશે. તો આપણે આવી ગયા છીએ જીમ એરિયામાં. જીમ એરિયા તમે જોઈ શકો છો. તો જીમ એરિયા બી ઘણો મોટો છે અને પ્લસ ઇન્સ્ટ્રુમેન્ટ જે જીમ માટેના સાધનને મૂકેલા છે એ બી ઘણા સારી ક્વોલિટી અને વેલ મેન્ટેન જીમ છે. પ્લસ આ બાજુ તમને કહું તો ચેન્જિંગ રૂમ અને બેસિંગની આપેલું છે, તો એ બી તમે જોઈ શકો છો.
જે સ્વિમિંગ પુલ જે જગ્યા આવેલું છે એ બી તમને દેખાડી દઉં. આ બાજુ તમે જોઈ શકો છો સ્વિમિંગ પુલ. તો આ સ્વિમિંગ પુલ આવેલો છે, એમાં બે છે, એક ચિલ્ડ્રન માટે અને એક જે મોટા છે એના માટેનું, બે પાર્ટ અલગ અલગ આપેલા છે. અને બેક સાઈડ તમે જોઈ શકો છો કે છોકરાઓ માટે હિંચકાનું પ્રોવિઝન કરેલું છે. નાનું એવું ફાઉન્ટનનું વચ્ચે આપેલું છે પ્રોવિઝન. તો આ વચ્ચે ફાઉન્ટનનું પ્રોવિઝન આપેલું છે. પાછળ જોશો તો હિંચકા, લપસિયા, છોકરાઓ માટે ગેમ માટે એ બધી વસ્તુ છે. અને ઓપન જીમ, તો આ બાજુ જોઈ શકો છો ઓપન જીમની બી વ્યવસ્થા છે. જીમ તમને જે બતાવ્યું હતું, થર્ડ ફ્લોર ઉપર જીમ હતું અને ઓપન જીમ, આમાં બે જીમ મળે છે. આપણે આવી ગયા છીએ ફ્લોર પર જે આ ફ્લેટ આવેલો છે. તો સૌથી પહેલાં ફ્લોર જે લિફ્ટનો પેસેજ છે એ તમે જોઈ શકો છો. તો પેસેજ ખૂબ મોટો છે અને મેન કે આમાં એક માળે બે જ ફ્લેટ આવેલા છે, કારણ કે જે ફ્લેટ લાવિશ છે એના હિસાબે પ્રિમાઇસીસ પેસેજની સારી હતી. હવે આવી ગયા છે લિવિંગ એરિયામાં. લિવિંગ એરિયા જોઈ શકો છો, ખૂબ જ મોટી સાઇઝનો લિવિંગ એરિયા છે. પ્લસ બે ફ્રેન્ચ વિન્ડો બી મળી જાય છે તમને. આ બાજુ જોશો તો આ બાજુ તમે ટીવી યુનિટનું પ્રોવિઝન કરી શકો છો. ફ્લેટ એકદમ બિલ્ડર કન્ડિશનમાં જ છે, એટલે ફ્લેટ એકદમ ખાલી છે. તો ફર્નિચર તમારા જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે તમે કરી શકો છો. અને અત્યારે જે બાલ્કનીમાં આપણે આવી ગયા છીએ, તો આ બાલ્કની તમે જોઈ શકો છો, બાલ્કનીની સાઇઝ નહીં. આ તો લિવિંગ એરિયા. હવે તમને બેડરૂમની વિઝિટ કરાવીશ. તો સૌથી પહેલાં આપણે માસ્ટર બેડરૂમ છે તે જોઈ લેશું. માસ્ટર બેડરૂમમાં આવી ગયા છીએ. ઓરસ ચોરસ જે સ્ક્વેર સાઇઝ આપેલી છે, ફ્રેન્ચ વિન્ડો બે બાજુ, સ્ટેન્ડિંગ બાલ્કની વિથ વિન્ડો અને અટેચ ટોયલેટ બાથરૂમ. જે બાઇસિંગ છે ટેબલ ટોપ બાઇસિંગ અને પ્રીમિયમ એસેસરીઝ જે યુઝ કરેલી છે ટોયલેટ બાથરૂમમાં. તો આ તો આપણો ફર્સ્ટ માસ્ટર બેડરૂમ. સેકન્ડ, આ બેડરૂમની સાઇઝ બી ઘણી મોટી છે. ચિલ્ડ્રન કે ગેસ્ટ રૂમ તરીકે તમે યુઝ કરી શકો છો. વેન્ટિલેશન માટે બે વિન્ડો અને અટેચ આમાં બી તમને ટોયલેટ બાથરૂમ મળી જાય છે. લિવિંગ એરિયા, બે બેડરૂમ દેખાડ્યા. હવે છે ડાઇનિંગ સ્પેસ, ખૂબ મોટો છે, વિશાળ છે. તો આમાં તમારે જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણેની ટોટલી વસ્તુ આ ફ્લેટમાં કરી શકો છો. તો સૌથી પહેલાં દેખાડું તો આ બાજુ જે સ્પેસ છે, તો અહીં કાંઈ શોપીસ માટેનું અથવા કાંઈ ટેબલ કંઈ કરવું છે તો એ કરી શકો છો. આ બાજુ જોશો તો મંદિર માટેની અલગથી સ્પેસ આપેલી છે, તો અહીંયા તમે મંદિરનું પ્રોવિઝન બી કરી શકો છો.
વચ્ચેની સાઈડ અહીંયા ડાઇનિંગ સ્પેસ રાખી શકો છો. એક્ઝેક્ટ એની ઓપોઝિટ ટેરેસ, કે મિની ગાર્ડન કરવું છે, પ્લાન્ટ્સ કરવા છે, ઘણા અલગ અલગ બધાને અત્યારે જે કહે ને કે રિક્વાયરમેન્ટ હોય છે, તો હિંચકો લગાડી શકો છો, ગઝેબો કરી શકો છો. તો તમારા ફ્લેટમાં જ આ વસ્તુ તમે ઇન હાઉસ કરી શકો છો. એના પછી વાત કરું third bedroom, third lavish master bedroom. તમને દેખાડી દઉં થર્ડ લાવિશ માસ્ટર બેડરૂમ. બેડરૂમની સાઇઝ જોઈ શકો છો. પેસેજ, જગ્યા અને બે ઓપન વિન્ડો, જે ફ્રેન્ચ વિન્ડો આમાં પણ તમને મળે છે. તો આ છે લાવિશ આપણો માસ્ટર બેડરૂમ અને આમાં બી અટેચ ટોયલેટ બાથરૂમ તમને સાથે મળે છે. તો આ તો આપણો થર્ડ માસ્ટર બેડરૂમ. હવે તમને કિચનની વિઝિટ કરાવી દઉં. તો કિચન એરિયામાં આવી ગયા તે સૌથી પહેલાં ટેબલ ટોપ જે બેસિંગ છે, designer round table top basin. એના પછી કિચનમાં આવી જઈએ તો કિચન એલ શેપમાં કિચન આવેલું છે. તો મોડ્યુલર કિચન તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે કરી શકો છો. એર સર્ક્યુલેશન માટે વિન્ડો છે અને આ બાજુ વોશ એરિયા છે. ફ્લેટમાં થોડાક કબૂતરને બધા છે એટલે આખું ખોલીને ફ્લેટ ડોર ઓપન કરીને નથી બતાવ્યું. પ્લસ આ પેસેજ છે, તો અહીંયા બી તમે સર્વિસ ટેબલ કરી શકો છો અથવા કિચન માટેની એપ્લાયન્સીસની અહીંયા તમે ગોઠવણી કરી શકો છો. આ હતું આપણું કિચન. અને ફોર્થ માસ્ટર બેડરૂમ આપણે આવી ગયા છીએ. માસ્ટર બેડરૂમ આ ચોથો, ચાર માસ્ટર બેડરૂમ મળે છે. આની બી સાઇઝ જોઈ શકો છો, ઓલમોસ્ટ માસ્ટર બેડરૂમ આને બી કહી શકીએ. અને ફ્રેન્ચ વિન્ડો અને સિટિંગ બાલ્કની. તો આ તો આપણો 4 BHKનો પ્રીમિયમ લોકેશનમાં પ્રીમિયમ ફ્લેટ અને વિથ ફૂલ એમ્યુનિટી સાથે 4 BHK અને 2600 કાર્પેટ આમાં તમને મળે છે. ફ્લેટ મેં તમને બતાવ્યો કે ફ્લેટ આખે આખો બિલ્ડર કન્ડિશનમાં છે, તો તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે ફર્નિચર કરી શકો છો, અરેન્જમેન્ટ બધું કરી શકો છો. તો આ છે ખાસ તમારા માટે લઈને આવ્યા છીએ, કારણ કે અમારે ઘણી ઇન્ક્વાયરી હતી, મોટા કાર્પેટના ફ્લેટ જોઈ છે, તો સ્પેશિયલ આ તમારા માટે અમે લઈને આવ્યા છીએ. તો આ તો આપણો સેકન્ડ રીંગ રોડ ઉપરનો પ્રોજેક્ટ અર્જુન પાર્ટી પ્લોટથી તદ્દન નજીક આવેલો છે અને ફૂલ એમ્યુનિટી સાથેનો, કે આમાં તમને મેં બતાવ્યું ગજેબો છે, જીમ છે, થિયેટર છે, જીમ ઓપન બી છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, સ્વિમિંગ પુલ આવી જાય છે, નાનું ગાર્ડન આવી જાય છે, કોન્ફરન્સ હોલ આવી જાય છે. એટલે એમ કહો ને તમામે તમામ એમ્યુનિટીઝ આ પ્રોજેક્ટમાં મળી જાય છે અને 2600 કાર્પેટ છે. અને પ્રાઇસની તમને વાત કરું તો પ્રાઇસ આની 1 કરોડ ને 45 લાખ પ્રાઇસ છે. દર્શક મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરજો. બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે આના પછીની પ્રોપર્ટી કદાચ તમે જે શોધી રહ્યા છો તે પણ હોઈ શકે છે. હું જિગ્નેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.